વલસાડના યુવકને જોખમી સ્ટંટબાજી ભારે પડી. પારડીની હોટલના પાર્કિંગમાં કાર ખુલ્લા દરવાજે ઊભા રહીને સ્ટન્ટ કર્યા, હથિયારો સાથેની રીલ્સ બનાવી, પોલીસે ધરપકડ કરી. Valsad જિલ્લાના પારડી શહેરમાં એક યુવકે સોશિયલ મીડિયા પર ફેમસ થવાના મોહમાં જોખમી સ્ટન્ટ કર્યો છે. યુવકે હાઈવે પર આવેલી એક હોટલના પાર્કિંગમાં કારના ખુલ્લા દરવાજે ઊભા રહીને સ્ટન્ટ કરતો વિડીયો બનાવ્યો હતો. આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા પોલીસે યુવકની શોધખોળ બાદ ધરપકડ કરી હતી. નકલી પિસ્તોલ અને હથિયારો સાથે પણ રીલ્સ બનાવી આ યુવક અગાઉ પણ પાર નદીના કિનારે વિવિધ રીલ્સ બનાવી ચૂક્યો છે. તેણે ફિલ્મી ડાયલોગ્સ અને રમકડાની પિસ્તોલ અને અન્ય હથિયારો સાથે પણ વિડીયો બનાવ્યા હતા. આ વિડીયો તેણે સોશિયલ મીડિયા પર અપલોડ કર્યા હતા. અગાઉ પોલીસે આ યુવક સાથે પ્લાસ્ટિકની પિસ્તોલ સાથે રીલ બનાવવા બદલ કાર્યવાહી કરી હતી અને તેને લોકોમાં ભય ઊભો કરે તેવી રીલ્સ ન બનાવવા માટે પણ સમજાવ્યો હતો.